તમે બધા મિત્રો વિચારતા હશે કે મકાન ક્યાં પહોંચ્યું. થોડા દિવસોથી મોટો બ્લોગ નથી આવતો યુટ્યુબની અંદર. તો આજે ફરી આપણે આજ 26 તારીખ થઈ ગઈ છે અને પાછા આવી ગયા વિછિયા તાલુકાના લાલાવદર ગામની અંદર, જ્યાં આપણું પહેલું મકાન બની રહ્યું છે. મારી સાથે છે પ્રદીપભાઈ, હાલ જે કેમેરામેનનું કામકાજ કરે છે.
જય માતાજી બધાને. હાલો તમને મકાન દેખાડ દેવી.
વિછિયાની અંદર પ્રદીપભાઈને ગુજ્જુ કલેક્શન નામની દુકાન છે, લુગડાની ખાણ છે. તો આજે આપણી સાથે ટાઈમ કાઢીને આવ્યા છે. તો અમે બે મિત્રો આજે ફરી આવ્યા છે અને આજે હું તમને દેખાડીશ કે આપણે કામ કેટલે પહોંચ્યું છે અને કામ કેટલું બાકી રહ્યું છે. તો તમને આ બાજુ દેખાતી હશે કે આ જે કપ છે એ અમે લાયા હતા ગામમાંથી ભરીને, કેમ કે તળ નાખવામાં કપચીની જરૂર પડે. અને જે પાછળ રેતી દેખાય ને એ પાછળ જે રેતી દેખાય એના થકી આ મકાનનું કામકાજ છે ને પ્લાસ્ટરનું તળનું કામકાજ એટલી રેતીથી નહીં થાય. તો હાલ પ્રદીપભાઈના મિત્ર છે વિશાલભાઈ. વિશાલભાઈ જે અત્યારે છે ને એક ટોલી રેતીની લઈને આવે છે અને પાછળ દેખાય વિયાભાઈ અને એમના બે છોકરા, એક છોકરો અંદર છે, માજી અંદર છે. અને મકાનનું કામકાજ ક્યાં પહોંચ્યું છે મિત્રો, મારી સાથે ઉપર આવો, તમને દેખાડું. આ જે તમને દેખાય છે ને કે આ કપચીની બધું નાખી દીધું, એટલે કે કોરા આરા નાખી દીધા. અમારે છે ને એક જ દિવસની અંદર છે ને આ કામકાજ પૂર્ણ કરવાનું હતું, પણ વરસાદના કારણે અમે કરી ન શક્યા, એટલે છે ને કોરા આરા નાખી દીધા. અને આ જ એમનું દેખાય ને જૂનું મકાન છે, જો આ જૂનું મકાન છે અને જે હાવ પડી જવા જ આવ્યું, ટૂંકમાં ક્યારે પડે એનું કોઈ નક્કી નથી. ચોમાસાના અંદર એટલું પાણી પડે છે. બધું મટીરિયલ મંગાવી લીધું છે, એક એક નાની વસ્તુથી ટોટલ સામાન, પંખા આવી ગયા છે બે, લાઇટિંગ ફિટિંગ માટે માણસોએ અમને કીધું છે, બધું કીધું. આજ રાતે તળ પણ કરવાનું છે. અને જો અહીં બારી મેકી છે અને આની માટે છે ને બાણું આવડું રાખ્યું છે, જો એટલે ઊંચાઈમાં, જેથી કરીને કોઈ ઊંચો વ્યક્તિ હોય, પ્રદીપભાઈ એટલા ઊંચા હોય તો એ અડી ન જાય. જો અંદરની સાઈડ તમને દેખાતું હશે, બધી બાજુ ધરોબા લાગી ગયા છે. હવે થોડા ધરોબા તૂટ્યા છે, એ આજ પાછા લાવીને આજ પાછા ફિટ પણ કરી દઈશું. અને આવડો 17 નહીં પણ 15 બાય 12 નો રૂમ છે, મસ્ત મજાનો, જેમાં આરામથી ત્રણ ખાટલા આરામથી રહી જાય. આ ઉપર એક મસ્ત મજાનો પંખો ફિટિંગ કરી દેશું અને આ બાજુ એકાદી બોર્ડ અને લાઇટિંગ ફિટિંગ કરી દેશું અને લાઇટિંગ મેકી દેશું. અને ફરતી બાજુ હજી ઉપર વાટા ને એવું કરવાનું બાકી છે, પ્લાસ્ટર બાકી છે. એટલું આજ સાંજ સુધીમાં પ્લાસ્ટરનું કામકાજ અમારે કરવાની ગણતરી છે. જોઈએ જે આજ કેટલું કામકાજ થઈ રહ્યું છે. તો તમે બધા વિડીયો આગળ શેર કરજો અને બને તો આ વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો જોઈએ છે મિત્રો આજ કેટલું કામ થાય છે. બાકી અત્યારે એક ટોલું રેતી આવે, પ્રદીપભાઈના મિત્ર છે. આજ હું ગુજ્જુ કલેક્શનમાં ગયો હતો, પ્રદીપભાઈ મારી હારે આવ્યા, મને કે આપણે થોડોક સાથ સહયોગ આપી અને આ પરિવારને મદદ થોડી જાજી એમનાથી થાય ને એટલી પોતપોતાની રીતે જેટલી થાય ને એટલી મદદ કરવા આવ્યા છે. તો તમે પણ આગળ સાથ સપોર્ટ કરો. તો 2-5 દિન અંદર છે ને આ મકાનનું ઉદ્ઘાટન કરવાનું છે.
તમે બધા પણ પધારજો આ મકાનનું ઉદ્ઘાટનમાં અને બધા સહભાગી બનજો આ મકાનમાં અને સાથ સપોર્ટ કરો. આગળ વ્યક્તિ તમે વિડીયો શેર કરો ને તો બીજા લોકોને ખબર પડે કે ખરેખર આપણે પણ આવી સેવા કરવી જોઈએ અને અમને કંઈક યોગદાન મળે, કંઈક સેવા અમને પણ મળે. અમારે તો કાંઈ નથી જોતું, પણ આ પરિવાર માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે શેર દાન કરજો મિત્રો અને શેર કરો વિડીયો, જેથી કરીને અમને સહાય મળે. તો હું આપણે હે ને મળવી બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજે જે પ્લાસ્ટર થાય ને પ્લાસ્ટરનું કામકાજ હું તમને દેખાડીશ કે કેટલા કામ પહોંચ્યું, તમને તમામ અપડેટ આપવાની છે. આપણી યુટ્યુબ ચેનલ નવી છે તો એમને બધાને હે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.